સુખ, આપણે બધા એની પાછળ જ તો દોડીએ છે, ખરું ને? પણ શું એવું બની શકે કે આપણે ખોટી દિશામાં દોડી રહ્યા હોઈએ? શું થાય જો સાચું સુખ કંઈક મેળવવામાં નહીં, પણ કંઈક સમજવામાં હોય? ચાલો, આજે એક એવા જ વિચારની ઊંડાણમાં ઉતરીએ, જે કદાચ સુખને જોવાનો આપણો આખો નજરિયો જ બદલી નાખે. તો આજના આ વિશ્લેષણમાં આપણે ક્યાં જઈશું? સૌથી પહેલાં વાત કરીશું સુખની શોધ વિશે. પછી એક નાનકડો પણ ખૂબ જ રસપ્રદ પ્રયોગ કરીશું, અંદર જોઈશું. એના પરથી આપણે સમજીશું સ્વ અને શરીરનો ભેદ. અને છેલ્લે સૌથી મોટા સવાલ પર આવીશું, નિયંત્રણ કોના હાથમાં છે? તો ચાલો શરૂ કરીએ પહેલા વિભાગથી, સુખની શોધ. અને આમાં સૌથી પહેલો અને સૌથી મૂળભૂત સવાલ એ જ છે કે આ સુખ, જેની પાછળ આપણે આખી જિંદગી ભાગતા રહીએ છીએ, એ ખરેખર આવે છે ક્યાંથી? વિચારો જરા, સુખ ક્યાંથી આવે છે? આ સવાલ પૂછીએ ને તો નવાઈની વાત એ છે કે મોટાભાગના લોકોના જવાબ લગભગ એક સરખા જ હોય છે. આપણું મન તરત જ બહારની દુનિયા તરફ દોડે છે. જેમ કે કોઈ સરસ મજાની ટ્રીપ પર જવાથી, કોઈ મોટો ગોલ અચીવ કરવાથી, કોઈ નવી વસ્તુ ખરીદવાથી કે પછી કોઈ આપણા વખાણ કરે તો. આ બધી વસ્તુઓમાંથી આપણને ખુશી મળે છે, ખરું ને? અને મળે પણ છે. પણ સવાલ એ છે કે એ ખુશી કેટલી લાંબી ટકે છે? એ તો ક્ષણિક હોય છે. જેવો એ અનુભવ પૂરો થાય એટલે આપણે પાછા કોઈ નવી વસ્તુ પાછળ દોડવા લાગીએ છીએ. આ તો જાણે એક એવી રેસ છે જે ક્યારેય પૂરી જ નથી થતી. અને બસ, અહીં જ આખી વાત પલટાઈ જાય છે. જુઓ, વર્કશોપમાં એક સહભાગીએ કેટલો સુંદર અનુભવ શેર કર્યો છે. એ કહે છે, હું તેને બહાર શોધી રહ્યો હતો, પણ આજે મને સમજાયો કે તે મારી અંદર જ છે, ફક્ત મને તેની ખબર નહોતી. આ એક જ વાક્યમાં આખો સાર આવી ગયો. આખી વાત ફક્ત બહારથી અંદર જોવાની છે. તો આ સાચું સુખ એટલે શું? જુઓ, એ કોઈ બહારની વસ્તુ નથી, એ એક આંતરિક અવસ્થા છે. એક એવી સ્ટેટ ઓફ બીઇંગ જે સમજ અને આત્મવિશ્વાસમાંથી આવે છે. એ કોઈ વસ્તુ મેળવવાથી કે કોઈના વખાણથી નથી મળતી. એ આપણી અંદરની સમજણનું પરિણામ છે. તો આખા વિભાગને ટૂંકમાં સમજીએ તો મુદ્દો એ છે કે સાચું સુખ બહારની વસ્તુઓમાંથી નહીં, પણ આપણી અંદરની સમજણમાંથી આવે છે. પણ હવે સવાલ એ છે કે આ અંદરની સમજણ સુધી પહોંચાય કઈ રીતે? ચાલો, એના માટે એક પ્રયોગ જોઈએ. ઓકે, તો હવે આવે છે બીજો વિભાગ, એક પ્રયોગ. આપણી અંદર શું ચાલી રહ્યું છે એ જાણવા માટે સ્ત્રોતમાં એક બહુ જ સરળ પણ એટલી જ ઊંડી અસર કરનારી કવાયત બતાવી છે. એક એવી કવાયત જે એક ઊંડું સત્ય આપણી સામે લાવી શકે છે. કરવાનું શું હતું? બહુ જ સિમ્પલ. ફક્ત એક મિનિટ માટે શાંતિથી બેસીને પોતાની અંદર શું થઈ રહ્યું છે એને જોવાનું હતું. કોઈ જજમેન્ટ નહીં, કશું રોકવાનું નહીં, ફક્ત એક સાક્ષીની જેમ જોવાનું. અને આ એક મિનિટમાં લોકોએ જે અનુભવ્યું ને, એ ખરેખર ખૂબ જ રસપ્રદ હતું.
તો લોકોએ શું જોયું? કોઈનું ધ્યાન ગયું ભવિષ્યની ચિંતાઓને વિચારો પર, તો કોઈએ પોતાના શ્વાસની ગતિ પર ધ્યાન આપ્યું. કોઈને રૂમમાં ચાલતા પંખાનો અવાજ સંભળાયો, તો કોઈને પોતાના હૃદયના ધબકારા કે પછી પેટમાં ચાલતી પાચન ક્રિયાનો અહેસાસ થયો. તમે જુઓ, અહીં જાણે બે અલગ અલગ પ્રકારની ઘટનાઓ બની રહી છે એક જ સમયે. એક બાજુ વિચારો છે અને બીજી બાજુ શારીરિક ક્રિયાઓ. આ શું બતાવે છે? અને આ જ અવલોકન આપણને લઈ જાય છે આપણા ત્રીજા અને સૌથી મહત્વના વિભાગ તરફ, સ્વ અને શરીર. આ પ્રયોગ એ વાત તરફ ઇશારો કરે છે કે આપણે એક નથી, આપણી અંદર બે અલગ અલગ વાસ્તવિકતાઓ એક સાથે રહે છે. હા, બે. સ્ત્રોત મુજબ માનવ એટલે બે વસ્તુઓનું સહઅસ્તિત્વ. એક છે જીવન, જેને આપણે સ્વ કહી શકીએ, અને બીજું છે શરીર. ચાલો આ બંને વચ્ચે શું ફરક છે એને જરા ઊંડાણથી સમજીએ. આ ટેબલ જુઓ, આ આખી વાતને એકદમ સ્પષ્ટ કરી દેશે. એક બાજુ છે જીવન, એટલે કે સ્વ. એનું કામ શું છે? વિચારવું, નિર્ણય લેવો, અનુભવવું. અને બીજી બાજુ છે શરીર. એનું કામ શ્વાસ લેવો, પાચન કરવું, લોહીનું પરિભ્રમણ, એટલે કે બધી યાંત્રિક ક્રિયાઓ. પણ હવે સૌથી મોટો તફાવત જુઓ. શરીરની પ્રકૃતિ કેવી છે? એ અસ્થાયી છે, નશ્વર છે, મતલબ કે એનો જન્મ થાય છે અને અંત પણ. પણ જીવન એ કાયમી છે, અમર છે. એનો અર્થ એ કે જે ચેતના છે, જે અનુભવ કરનાર છે, એ હંમેશા રહે છે અને એને આપણે ઇન્દ્રિયોથી નહીં પણ જ્ઞાન અને સમજણથી અનુભવી શકીએ છીએ. જ્યારે શરીરને તો આપણે જોઈ શકીએ છીએ, સ્પર્શી શકીએ છીએ, બરાબર ને? હજી પણ આ સહઅસ્તિત્વનો ખ્યાલ થોડો અટપટો લાગે છે? તો પાણીનું આ ઉદાહરણ જુઓ, બધું ક્લિયર થઈ જશે. પાણી એટલે શું? એચ ટુ ઓ, હાઇડ્રોજન અને ઓક્સિજન. હવે હાઇડ્રોજન અને ઓક્સિજન બંને આગને મદદ કરે છે, પણ જ્યારે આ બંને ભેગા થાય છે ત્યારે બને છે પાણી, જે આગને બુઝાવે છે. મતલબ કે બે અલગ અલગ ગુણધર્મોવાળી વસ્તુઓ મળીને એક તદ્દન નવી જ વસ્તુ બનાવે છે. બસ એ જ રીતે સ્વ અને શરીર, આ બે અલગ વાસ્તવિકતાઓ મળીને માનવ બનાવે છે. તો ચાલો ફરી એકવાર ટૂંકમાં સમજી લઈએ. મનુષ્ય એટલે બે વસ્તુઓનું મિશ્રણ. એક છે વિચાર કરનાર, કાયમી સ્વ એટલે કે જીવન, અને બીજું છે આ ભૌતિક, અસ્થાયી શરીર. આપણે ફક્ત શરીર નથી, પણ એ ચેતના છીએ જે આ શરીરનો ઉપયોગ કરે છે. ઓકે, તો હવે આગળ વધીએ આપણા છેલ્લા વિભાગ પર. જો સ્વ અને શરીર બે અલગ વસ્તુઓ છે, તો પછી એક મોટો સવાલ એ થાય કે આ બંનેમાંથી બોસ કોણ છે? ગાડી કોણ ચલાવે છે? નિયંત્રણ કોના હાથમાં છે? જુઓ, આ સંબંધ એકદમ સીધો અને સ્પષ્ટ છે. સ્વ એટલે કે જીવન એ નિર્ણય લેનાર છે, એ સાધક છે, અને શરીર એ તો માત્ર એક સાધન છે, એક ટૂલ. જેમ ડ્રાઈવર ગાડી ચલાવે એમ સ્વ શરીરનો ઉપયોગ કરે છે. સ્વ નક્કી કરે છે કે શું કરવું છે અને શરીર એ કામ પૂરું કરે છે. શરીરને સમારકામની જરૂર પડે, સ્વને નહીં.
આ વાતને સમજવા માટે આનાથી વધુ સારું ઉદાહરણ ન હોઈ શકે. કલ્પના કરો કે તમે થિયેટરમાં છો અને ફિલ્મનો એકદમ જોરદાર ક્લાઇમેક્સ ચાલી રહ્યો છે. એ જ વખતે શરીર સિગ્નલ આપે છે કે બાથરૂમ જવું પડશે. હવે તરત જવું કે ક્લાઇમેક્સ પતે તેની રાહ જોવી? આ નિર્ણય કોણ લેશે? શરીર? ના, એ નિર્ણય સ્વ લેશે. શરીર તો ખાલી માહિતી આપે છે. ફિલ્મના સસ્પેન્સમાં રસ શરીરને નથી, એ તો સ્વને છે.
તો આખી વાત એકદમ સરળ છે. આદેશની શૃંખલા બે સ્ટેપની છે. સ્ટેપ વન, સ્વ નિર્ણય લે છે અને સ્ટેપ ટુ, શરીર એ નિર્ણય પર કામ કરે છે. બસ, આ જ છે આખો સંબંધ.
અને આ જ આ સમગ્ર ચર્ચાનો અંતિમ અને સૌથી મહત્વનો સાર છે. આપણે આપણું શરીર નથી, આપણે એ સ્વ છીએ, એ ચેતના છીએ જે આ શરીરને દિશા આપે છે, જે આ શરીરને ચલાવે છે. આપણી ઓળખ શરીરથી અલગ અને ઉપર છે. તો છેલ્લે એક સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. જો સ્વ જ આ જીવનરૂપી ગાડીનો ડ્રાઈવર છે, તો પછી આપણે આ ગાડીને કઈ દિશામાં ચલાવી રહ્યા છીએ? આ સવાલ પર વિચારવા માટે આપ સૌને છોડીને આજનું આ વિશ્લેષણ અહીં પૂરું કરીએ.